અને ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ગૃહમંત્રી હરસંઘવી દ્વારા પોલીસ પર દબાવ બનાવી કલમ નહીં લગાડાઈ છે અને ડ્રગ્સ માફિયા વિકાસ આહિર પર માફિયાની કલમ લગાડવા માંગ ગોપાલ ઇટાલિયાએ કરી હતી પ્રોડક્ટમાં છેલ્લા ઘણા વર્ષોથી દારૂનું દૂષણ ખૂબ મોટા પાયે વકર્યું છે ઝેરી દારૂ નકલી દારૂ ગેરકાયદેસરનો દારૂ ભયંકર ત્રાસ ગુજરાતની જનતા દારૂના કારણે અનુભવી રહી છે અનેક બહેનો અતાળે પોતાના પતિને ગુમાવે છે અનેક બાળકો પોતાના પિતા ગુમાવે છે બુટલેગરો ભયંકર દાદાગીરી સમગ્ર ગુજરાતમાં કરી રહ્યા છે આખું આપણું ગુજરાત બુટલેગરો અને દારૂ સામે તો હજુ લડી રહ્યું છે દારૂનું દૂષણ દૂર નથી થયું દારૂની અને બુટલેગરોની તકલીફોમાંથી ગુજરાત બહાર નથી આવ્યું ત્યાં આ ભાજપવાળા ભેગા મળીને ગુજરાતને ડ્રગ્સના ખાડામાં નાખવા માગે છે ડ્રગ્સના દૂષણની તરફ ધકેલવા માગે છે ગુજરાતમાં તમે છેલ્લા બે ચાર દિવસની ઘટના જુઓ એકવીસ તારીખે ભાજપના પદાધિકારી હોદ્દેદારો ભાજપના સુરત ભાજપના હોદ્દેદારો ડ્રગ્સ સાથે પકડાયા ગઈકાલે રાજકોટમાં ભાજપના હો છોકરો સાથે પકડાયો મતલબ ભાજપની સાથે પરોક્ષ રીતે સંકળાયેલા હોય એવા નહીં ભાજપનો હોદ્દો લઈને ફરતા હોય એવા માણસો ડ્રગ્સ વેચતા પકડાવા લાગ્યા છે એ બતાવે છે કે ડ્રગ્સના ધંધામાં ભાજપના નેતાના હાથ નહીં મોઢું નહીં બધું જ કાળું થાય આજે સુરતમાં જે ડ્રગ્સ માફિયા વિકાસ આહિર નામનો હર્ષ સંઘવી પકડાયો એને બચાવવા માટે કઈ ભાજપની શક્તિ કામ કરે છે એને એક પ્રેસ કોન્ફરન્સ છે આ ભાજપનો હર્ષંઘવીનો મિત્ર વિકાસ માફિયા ડ્રગ્સ વેચતા પકડાયો એના ઉપર ડ્રગ્સની કલમ તો લાગી પણ ડ્રગ્સની માફિયા પ્રવૃત્તિ કરવાની કલમ લાગેલ નથી મેં એની ઓનલાઈન એફઆઈઆર જોઈ ચેક કરી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ તો પ્રવૃત્તિ કરે છે ડ્રગ્સ નો ધંધો છે એ માફિયાઓના હાથમાં છે ગેંગના હાથમાં છે કોઈ એક વ્યક્તિનું કામ નથી કે ધંધામાં ઇન્વોલ્વ થાય તો ડ્રગ્સ નું આખું એક માફિયા લિંક છે રાજસ્થાન થી આવે કે મધ્યપ્રદેશ થી આવે માફિયાઓની આખી ચેનલ છે તો તમામ માફિયાઓને પકડવા માટેની માફિયાઓની ગેંગની કલમ શા માટેનો લગાડવામાં આવી

કે જે વ્યક્તિ ખંડણીના ગુનામાં લૂંટના ગુનામાં અપહરણના ગુનામાં ગુનામાં સાયબર ક્રાઇમના ગુનામાં ધાક ધમકીના ગુનામાં બળજબરીના ગુનામાં અગાઉ પકડાયેલ હોય આ ભાજપનો હરસંઘવી મિત્ર વિકાસ સાહિર છે એ અગાઉ અપહરણમાં પણ પકડાયો છે હરસંઘવીનો મિત્ર અગાઉ લૂંટમાં પણ પકડાયો છે હરસંઘવી મિત્ર અગાઉ અપહરણમાં પણ પકડાયો છે હરસંઘવી મિત્ર અગાઉ બળજબરી

હવે કોના દબાણથી કલમ ન લગાડી એનો ખુલાસો મને એવું લાગે છે કે ચમરબંધી મંત્રી હરશנגવીએ કરવો જોઈએ આટસנגવીએ તો ટ્વીટ કરી હતી કે સજા ગુનેગારોને મળશે શું કેસ આવા ગુનેગારોને સજા ત્યારે મળે જ્યારે કલમ લગાડવામાં આવે વાર્તા કરવાથી ટ્વીટ કરવાથી સજા ન મળે હરશנגવી આટ પાસ છે એટલે બની શકે કે એને બહુ વધારે જાણકારી કાયદાની ન હોય હું એડવોકેટ છું આઠ પાસ માણસો પાસેથી કાયદો અમારે નથી શીખવો કલમ લાગ્યા વગર કેવી રીતે સજા મળશે માફિયાની કલમ નથી લાગી એ કલમ વગર અર્સંઘવી એવું કહે છે કે હું સજા અપાઈ દઈશ તો પેલા કલમ લગાવો માફિયાઓની પછી માફિયાને કોટ સજા આપશે